બનાસકાંઠામાં Gujarat પોલીસને શર્મસાર કરે તેવી ઘટના પ્રકાશમાં આવી છે. મૂળ તો પોલીસ લોકોની સેવા, સુરક્ષા અને શાંતિ માટે હોય છે. Gujarat પોલીસના લોગોમાં પણ એવું જ લખેલું છે. પરંતુ પાલનપુરમાં જે ઘટના બની છે તે Gujarat પોલીસને ખૂબ જ પીડાદાયક છે, કારણ કે પોલીસ સ્ટાફ દ્વારા આપવામાં આવતા માનસિક ત્રાસના કારણે એક કોન્સ્ટેબલે પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. આ ઘટના પ્રકાશમાં આવી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર પોલીસ કોન્સ્ટેબલે પોતાના જ ખાતાના ઉચ્ચ અધિકારીઓ પર માનસિક ત્રાસ આપવાનો આરોપ લગાવીને ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. આ કોન્સ્ટેબલની આત્મહત્યાને લઈને Gujarat પોલીસના ઉચ્ચ અધિકારીઓ પર સવાલો ઉઠાવ્યો છે.
નમસ્કાર, હું પ્રવીણભાઈ ચૌહાણ. આ જિંદલભાઈ અમારા કુટુંબમાં ભત્રીજા છે અને ભુજ ખાતે સાત વર્ષથી પોલીસ ખાતામાં નોકરી કરતા હતા, હેડ કોન્સ્ટેબલ હતા અને ખાતાના અધિકારીઓ દ્વારા એમને બિલકુલ છેલ્લા એક વર્ષથી હેરેસમેન્ટ અને તણાવમાં રહેતા હતા. એમની ટ્રાન્સફર પણ એક નાનકડા ગુનામાં surat ખાતે કરી અને surat હાજર થઈ અને પછી એમને મેન્ટલી હેરેસમેન્ટના કારણે ઘેર આવીને સુસાઇડ કર્યું છે અને એ સુસાઇડ not પણ પ્રાપ્ત થઈ છે, જે અમે પોલીસને વિનંતી કરીએ છીએ કાલના કે અમારી એફઆઈઆર લો, ત્યાં સુધી પોલીસ કોઈ વાત સાંભળવા માગતી નથી અને જ્યાં સુધી એફઆઈઆર ન કરે ત્યાં સુધી અમે ડેડ બોડી ઉપાડી ડેડ બોડી લેવાના નથી અને આ આ પોલીસ વિરુદ્ધ અમે અમારે ન છૂટકે આગળ જવું પડે એવું છે.